સુરતમાં સંદેશ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર. હર્ષ સંઘવીએ લીધી ટ્રાફિક કંટ્રોલ રૂમની મુલાકાત. ટ્રાફિક કેવી રીતે નિયંત્રણ થાય છે તેનું કર્યું નિરીક્ષણ. આડેધડ લગાવાયેલા સિગ્નલથી લોકો પરેશાન. ટ્રાફિક કંટ્રોલ કરવામાં ક્યાં ક્ષતિ રહે છે તેનું કર્યું નિરીક્ષણ. સંદેશ ન્યૂઝ ચેનલના અહેવાલની સીધી અસર જોવા મળી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લીધી ટ્રાફિક કંટ્રોલ રૂમની મુલાકાત. સુરત શહેરમાં જ્યારથી આડેધડ ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવ્યા છે ત્યારથી લોકો છે હેરાન પરેશાન. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કેવી રીતે ટ્રાફિક નિયંત્રણ થાય છે તેનું નિરીક્ષણ કર્યું. ક્યાં ક્યાં ટ્રાફિક કંટ્રોલ કરવામાં ક્ષતિ થઈ રહી છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ટ્રાફિકની સમસ્યા ઘટાડવા ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવ્યા હતા.
ટ્રાફિક સિગ્નલ લગાવ્યા બાદ ટ્રાફિકની સમસ્યા છે તે સતત વધી રહી છે. લોકો ભારે હાલાકીનો વારો વેઠી રહ્યા છે. સંદેશ ન્યૂઝે જ્યારે આ અહેવાલ પ્રસારિત કર્યો હતો ત્યારે જે કહેવાય કે લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો, કારણ કે સુરત શહેરમાં 800 જેટલા સિગ્નલ લગાવવામાં આવ્યા છે, કેમેરા જે કે મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે જે ટ્રાફિકનું ભારણ ઓછું કરવાનું હોય છે ત્યારે લોકો છે તે અત્યારે ભારે હાલાકીનો વારો વેઠી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતની ફરિયાદો ઉઠી રહી છે ત્યારે અત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તે અત્યારે આવી પહોંચ્યા છે અને આ રીતના અત્યારે જે કમાન્ડ એન્ડ કંટ્રોલ છે ત્યાં આગળ તેનું નિરીક્ષણ લઈ રહ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, સંદેશ ન્યૂઝ, સુરત.